ભારતીય શેર બજારમાં જોરદાર કડાકો. સેન્સેક્સમાં 1500 પોઈન્ટનો મોટો કડાકો જોવા મળ્યો. નિફ્ટીમાં 442 પોઈન્ટનો કડાકો. સેન્સેક્સ 71,560ની સપાટી પર બંધ થયો છે. નિફ્ટી 21,580ની સપાટી પર બંધ થયો. સેન્સેક્સમાં 1500 પોઈન્ટનો મોટો કડાકો, નિફ્ટીમાં 442 પોઈન્ટનો કડાકો. વહેલી સવારે બજાર ખુલતાની સાથે જ આ મોટો કડાકો ભારતીય શેર બજારમાં. 71,560ની સપાટી પર સેન્સેક્સ બંધ થયો. આખા દિવસના ઉતાર ચઢાવ બાદ કડાકા સાથે માર્કેટ બંધ થયું. નિફ્ટીમાં 442 પોઈન્ટનો કડાકો. માર્કેટ એક્સપર્ટ પરેશભાઈ વાઘાણી અમારી સાથે ફોન લાઈન પર જોડાયા છે. પરેશભાઈ, આજનો આખો દિવસ જે ઉતાર ચઢાવ સાથે કડાકા સાથેનો રહ્યો ને જે રીતે નિફ્ટી સેન્સેક્સ બંનેમાં આ મોટા ઉતાર ચઢાવ કયા સેક્ટર પર કેવી અસર પડશે?
હા, એકચ્યુઅલી આજે છે ને બેન્કિંગ શેરોમાં ખાસ વેચવાલી જોવા મળી છે. જોકે ઓવરઓલ બધા સેક્ટર્સમાં વેચવાલી જોવા મળી છે. સેન્સેક્સ 1600 પોઈન્ટ, નિફ્ટી 475 પોઈન્ટ, બધું ડાઉન જ છે. ખાસ કરીને વૈશ્વિક જે રીતે મંદી આવીને જે 2 દિવસમાં અમેરિકા અને યુરોપના માર્કેટમાં જે રીતે કડાકા બોલ્યા છે, બીજી બાજુ આપણું બજાર એક તો ઓવરબોટ હતું અને હીટ હતું, એટલે થોડુંક પ્રોફિટ બુકિંગ પણ જોવા મળ્યું છે. એટલે જેવું ગેપડાઉન ઓપનિંગ જોવા મળ્યું એ ભેગો જ ઇન્વેસ્ટર્સ થોડા હતાશ જોવા મળ્યા અને સતત તેજી જે લોકોએ જોઈ હતી એ લોકોને આટલી મોટી એકસાથે મંદી જોવા મળી, એટલે જબરજસ્ત વેચવાલી અને પ્રોફિટ બુકિંગ બજારમાં તાત્કાલિક જોવા મળ્યું છે અને સતત બજાર ઘટતું રહ્યું છે. છેલ્લી 10 મિનિટ બાકી છે ત્યારે 1650 પોઈન્ટ સેન્સેક્સ ડાઉન છે. એટલે એવું કહી શકાય કે વિશ્વના બજારોની મંદીની અસર આપણને હવે જોવા મળી રહી છે અને એને હિસાબે આપણું બજાર તૂટી રહ્યું છે. ખાસ કરીને પ્રાઇમરી માર્કેટમાં પણ થોડાક લિસ્ટિંગ જે છે નબળા થઈ રહ્યા છે, એનું પણ આપણને અસર અત્યારે બજાર પર જોવા મળી રહ્યું છે. ખાસ કરીને બેંક નિફ્ટીમાં 2000 પોઈન્ટનો કડાકો છે, એટલે કે બેન્કિંગ શેરોમાં પ્રોફિટ બુકિંગ જોવા મળ્યું છે.
જી
છેલ્લા 4-5 દિવસથી 4-5 ટ્રેડિંગ સેશનથી સોફ્ટવેરના શેરો ચાલી રહ્યા હતા, એમાં પણ થોડોક ઘટાડો આપણને જોવા મળ્યો છે. એટલે ઓવરઓલ જોવા જઈએ તો આજનો દિવસ મંદીનો છે અને આજે જે તેજી થઈ રહી હતી એ ઘટતી જોવા મળી રહી છે અને તેજી અટકી ગઈ હોય એવું લાગી રહ્યું છે. પરંતુ નજીકના જ દિવસોમાં થોડોક આમાં પણ સુધારો જોવા મળશે અને એક કરેક્શન આપણને કદાચ સારું એવું 2 દિવસના ટ્રેડિંગ સેશનમાં આવનારામાં આપણને જોવા મળી શકે છે, એવું અત્યારનું બજાર જોતા આપણને લાગી રહ્યું છે.
બિલકુલ, તમામ જાણકારી બદલ આભાર.